નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં ગદ્યાર્થ ગ્રહણ કેવી રીતે કરી શકાય એની ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પૂછાય છે, નીચેના પેરેગ્રાફ ધ્યાનથી વાંચો અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. ક્યારેક એવું પણ પૂછાય છે, અપઠિત ગદ્યખંડ ધ્યાનથી વાંચો અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે સૌપ્રથમ પેરેગ્રાફ જે આપ્યો હોય છે એ તમારે ધ્યાનથી વાંચવાનો હોય છે. એ વાંચ્યા પછી તમે એને બીજી વખત વાંચો. હવે તમે જ્યારે ત્રીજી વખત વાંચો છો ત્યારે સૌપ્રથમ તમારે પ્રશ્ન વાંચવાનો છે અને પછી તમે પેરેગ્રાફ વાંચવાનો છે. પેરેગ્રાફ વાંચતા તમને ખ્યાલ આવે કે મારા પ્રથમ પ્રશ્નનો જવાબ પેરેગ્રાફના આ વાક્યમાં છે, તો તમારે એની નીચે લીટી દોરવાની છે. પછી તમે વાંચતા જાઓ, પ્રશ્ન વાંચતા જાઓ, પેરેગ્રાફ વાંચતા જાઓ, પ્રશ્ન વાંચતા જાઓ, પેરેગ્રાફ વાંચો, એમ તમને ખ્યાલ આવશે, તમને બધા જ જવાબો તમને પેરેગ્રાફમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે એ પેરેગ્રાફમાં જે જવાબો છે એ વાક્ય નીચે તમારે પેન્સિલથી લીટી દોરી અને યાદ રાખવાના છે. હવે તમે જ્યારે જવાબ લખો છો ને ત્યારે એ વાક્ય પર ધ્યાન આપી અને પ્રશ્નને અનુરૂપ વ્યવસ્થિત ગોઠવીને તમારે વાક્ય લખવાનું છે. આપણે આ પેરેગ્રાફનું બેઠે બેઠું વાક્ય આપણે અહીંયા જવાબમાં લખતા નથી, ખાસ યાદ રાખજો, આપણે બેઠે બેઠું વાક્ય લખતા નથી. હવે આપણે આ વિડીયોમાં જોઈશું, પેરેગ્રાફ પહેલાં આપણે ધ્યાનથી વાંચીશું, પછી તેના પ્રશ્નના જવાબની ચર્ચા કરીશું. નીચેનો ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. એક અરીસા પર જો કચરો અને ધૂળ જામી ગયા હોય તો એમાં આપણું પ્રતિબિંબ જોઈ શકાતું નથી. તે જ રીતે અજ્ઞાન અને દુષ્ટતા આપણા હૃદયના અરીસા ઉપર કચરા અને ધૂળ સમાન છે. જેમ આપણે આપણી જાતનો જ સૌથી પ્રથમ વિચાર કરીએ તે સ્વાર્થીપણું મોટામાં મોટું પાપ છે. જે એમ વિચારે છે કે હું પહેલો ખાઈ લઈશ, હું બીજાઓ કરતાં વધુ ધન મેળવીશ અને બધું મારી પાસે જ રાખીશ, જે એમ વિચારે છે કે બીજાઓની પહેલાં હું સ્વર્ગે જઈશ, બીજાઓની પહેલાં હું મુક્તિ મેળવીશ, તે મનુષ્ય સ્વાર્થી છે. નિસ્વાર્થ મનુષ્ય કહે છે, હું છેલ્લો રહીશ, હું સ્વર્ગમાં જવાની દરકાર રાખતો નથી, વળી જો નરકે જવાથી પણ મારા ભાઈઓને મદદરૂપ થઈ શકું તો હું નરકે જવા પણ તૈયાર છું. આ નિસ્વાર્થ વૃત્તિ ધર્મની કસોટી છે. આ પેરેગ્રાફના સર્જક છે ફાધર વાલેશ. હવે આપણે પ્રશ્ન જોઈએ, હૃદયના અરીસા પર શું કચરા અને ધૂળ સમાન છે? તો તમે જોઈ શકો છો, અહીંયા મેં પેરેગ્રાફ ધ્યાનથી વાંચ્યો છે અને પછી એની નીચે મેં લીટી દોરી છે. તે જ રીતે અજ્ઞાન અને દુષ્ટતા આપણા હૃદયના અરીસા ઉપર કચરા અને ધૂળ સમાન છે. આ વાક્ય તમે ધ્યાનથી વાંચો પછી અને તમારે તમારી પોતાની ભાષામાં જવાબ આ રીતે લખી શકાય, અજ્ઞાન અને દુષ્ટતા આપણા હૃદયરૂપી અરીસા ઉપર કચરા અને ધૂળ સમાન છે.
બીજો પ્રશ્ન, સૌથી મોટું પાપ કયું છે? તો તમે અહીંયા જોઈ શકો છો, જેમ આપણે આપણી જાતનો જ સૌપ્રથમ વિચાર કરીએ તે સ્વાર્થીપણું મોટામાં મોટું પાપ છે. બરાબર? તો આ વાક્યને આપણે આપણી ભાષામાં લખવાનું છે. તો જવાબ આ રીતે લખાય, આપણે માત્ર આપણી જાતનો જ વિચાર કરીએ તે સ્વાર્થીપણું છે અને આ સ્વાર્થીપણું મોટામાં મોટું પાપ છે. ત્રીજો પ્રશ્ન, સ્વાર્થી મનુષ્ય હંમેશા શું વિચારે છે? તો તમે જોઈ શકો છો અહીંયા ત્રીજા પ્રશ્નનો જવાબ અહીંયાથી શરૂઆત થાય છે. જે એમ વિચારે છે કે હું પહેલો ખાઈ લઈશ, બીજાઓ કરતાં વધુ ધન મેળવીશ અને બધું મારી પાસે રાખીશ. જેમ વિચારે છે કે બીજાઓ પહેલાં હું સ્વર્ગે જઈશ, બીજાઓની પહેલાં હું મુક્તિ મેળવીશ, તે મનુષ્ય સ્વાર્થી છે. બરાબર? તો આપણે જવાબ આ રીતે લખવાનો છે, સ્વાર્થી મનુષ્ય ખાવામાં, ધન મેળવવામાં કે અન્ય બાબતોમાં સૌથી પહેલાં પોતાનો જ વિચાર કરે છે. બરાબર? હવે આપણે ચોથો પ્રશ્ન જોઈએ, નિસ્વાર્થ મનુષ્ય હંમેશા શું વિચાર કરે છે? તો એનો જવાબ અહીંયા છે, નિસ્વાર્થ મનુષ્ય કહે છે, હું છેલ્લો રહીશ, હું સ્વર્ગમાં જવાની દરકાર રાખતો નથી, વળી જો નરકે જવાથી પણ મારા ભાઈઓને મદદરૂપ થઈ શકું તો હું નરકે જવા પણ તૈયાર છું. આ નિસ્વાર્થ વૃત્તિ ધર્મની કસોટી છે. તો આ વાક્યમાં જવાબ છે એને આપણે આપણી પોતાની ભાષામાં પ્રશ્નને અનુરૂપ લખવાનો છે. તો જવાબ આ રીતે લખાય. જો પ્રશ્ન વાંચું છું, નિસ્વાર્થ મનુષ્ય હંમેશા શું વિચારે છે? તો જવાબ આ રીતે લખી શકાય, નિસ્વાર્થ મનુષ્ય હંમેશા આમ વિચારે છે, હું છેલ્લો રહીશ, હું સ્વર્ગમાં જવાની દરકાર કરતો નથી, જો નરકમાં જવાથી પણ મારા ભાઈઓને મદદ થઈ શકતી હોય તો નરકમાં જવા તૈયાર છું. આ રીતે તમારે જવાબ લખવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, પાંચમો જે પ્રશ્ન છે કોમન પૂછાય છે, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે જવાબ લખો છો એ પહેલાં તમે પેરેગ્રાફ 2થી 3 વખત વાંચી લીધો હોય એટલે તમને ખ્યાલ આવી જાય કે આ પેરેગ્રાફમાં મહત્ત્વની કઈ બાબત છે, સર્જકે પેરેગ્રાફમાં કઈ મહત્ત્વની બાબત ઉપર ભાર મૂકેલો છે. તો તમે જોઈ શકો છો કે આમાં ધર્મની બાબત ઉપર ભાર મૂકેલો છે અને ધર્મની કસોટીની વાત કરી છે. બરાબર? તો આપણે એનું શીર્ષક આ રીતે આપી શકાય, ધર્મની કસોટી. વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફનું શીર્ષક આપણે આપવું હોય તો આ રીતે આપી શકાય, ધર્મની કસોટી. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં જો પેરેગ્રાફ પૂછાય તો તમારે આ રીતે ચેક ચેક કર્યા વગર, જોડણીની ભૂલ વગર વાંચી શકાય તેવા અક્ષરે જો તમે આના જવાબ લખો તો માનું છું કે તમે પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપને એક બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાર્તા લેખન, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, સમાસ, છંદ, અલંકાર, કાર્યક્રમના આયોજનની સ્ક્રિપ્ટ, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, જો આપને ગુજરાતી વિષયમાં કંઈ મુશ્કેલી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને પણ જણાવી શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.